નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું જયમિની અને સમાચારની શરૂઆત કરીશું મહારાષ્ટ્રથી. મહારાષ્ટ્રમાં ભારે વરસાદે રાહત કરતા વધુ પરેશાની ઊભી કરી છે. હવામાન વિભાગે ત્રીસ સપ્ટેમ્બર સુધી ભારે પવન અને વરસાદની ચેતવણી આપી છે. થાણે, મુંબઈ સહિતના વિસ્તારોમાં સતત વરસાદને કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. માત્ર થાણે શહેરમાં બાર કલાકમાં એકસો નવ મીમી વરસાદ પડ્યો છે. દહીસરથી લઈને અંધેરી સુધીના વિસ્તારોમાં ટ્રાફિક અને સામાન્ય જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. નાગરિકોને સતર્ક રહેવા અને જરૂરી સૂચનાઓનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે. દહીસરથી અંધેરી સુધી પાણી ભરવામાં આવ્યા છે. મુંબઈ થાણેમાં ભારે વરસાદની ચેતવણી કરવામાં આવી છે. વરસાદ દહીસરથી અંધેરી સુધી પાણી ભરવામાં પાણી ભરાયા છે. બાર કલાક થાણેમાં એકસો નવ મીમી વરસાદ પડ્યો છે. રસ્તા ઉપર પાણી પાણી પર થઈ ગયા છે અને ટ્રાફિકમાં ખલેલ પહોંચી છે. હવામાન વિભાગે ત્રીસ સપ્ટેમ્બર સુધી એલર્ટ જાહેર કર્યું છે. બાર કલાકમાં થાણેમાં એકસો નવ મીમી વરસાદ પડી ગયો છે. રસ્તા ઉપર પાણી પાણી થઈ ગયા છે. ટ્રાફિકમાં ખલેલ પહોંચી છે અને હવામાન વિભાગ થાણેમાં એકસો નવ મીમી વરસાદ નોંધાયો છે. રસ્તા ઉપર પાણી પાણી થઈ ગયા છે. ટ્રાફિકમાં ખલેલ પહોંચ્યું છે. હવામાન વિભાગે ત્રીસ સપ્ટેમ્બર સુધી એલર્ટ જાહેર કર્યું છે. બોમ્બેમાં હવામાન વિભાગે ત્રીસ સપ્ટેમ્બર સુધી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બાર કલાકમાં થાણેમાં એકસો નવ મીમી વરસાદ નોંધાયો છે. મુંબઈ થાણેમાં ભારે વરસાદની ચેતવણી કરવામાં આવી છે. દહીસરથી અંધેરી સુધી પાણી ભરાયા છે. બાર કલાકમાં થાણેમાં એકસો નવ મીમી વરસાદ નોંધાયો છે. રસ્તા ઉપર પાણી પાણી થઈ ગયું છે. ટ્રાફિકમાં ખલેલ પહોંચી છે. હવામાન વિભાગે ત્રીસ સપ્ટેમ્બર સુધી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મુંબઈ થાણેમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. દહીસરથી અંધેરી સુધી પાણી ભરાયા છે અને જરૂરી સૂચનાઓનું પાલન કરવા પણ અપીલ કરવામાં આવી છે. દહીસરથી લઈને અંધેરી સુધીના વિસ્તારોમાં ટ્રાફિક અને સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે. મુંબઈ સહિતના વિસ્તારોમાં સતત વરસાદને કારણે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. માત્ર થાણે શહેરમાં બાર કલાકમાં એકસો નવ મીમી વરસાદ પડ્યો છે. દહીસરથી લઈને અંધેરી સુધીના વિસ્તારોમાં ટ્રાફિક અને સામાન્ય જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. નાગરિકોને સતર્ક રહેવા અને જરૂરી સૂચનાઓનું પાલન કરવાની અપીલ કરવામાં આવી છે. મુંબઈ થાણેમાં ભારે વરસાદની ચેતવણી કરવામાં આવી છે. દહીસરથી અંધેરી સુધી પાણી ભરાયા છે. બાર કલાકમાં થાણેમાં એકસો નવ મીમી વરસાદ નોંધાયો છે. રસ્તાઓ પર પાણી એ ફરી વળ્યા છે અને ટ્રાફિકમાં ખલેલ પહોંચી. હવામાન વિભાગે ત્રીસ સપ્ટેમ્બર સુધી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. હવામાન વિભાગે મુંબઈમાં ત્રીસ સપ્ટેમ્બર સુધી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સામાન્ય જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. બાર કલાકમાં એકસો નવ મીમી વરસાદ પડ્યો છે. ભારે પવન અને વરસાદની ચેતવણી આપવામાં આવી છે. રાહત કરતા વધુ પરેશાની ઊભી કરી રહ્યા છે.